SONGADH તાલુકાના નિરદવાડા ગ્રામ પંચાયતમાં 2019માં મંજૂર થયેલ રસ્તો માત્ર કાગળ પર રહી ગયો, જે અંગે ભ્રષ્ટાચાર ઉજાગર કરવા ગામના એક જાગૃત આદિવાસી મહિલાએ RTI કરતા એમને અને એમના પરિવારને ફોન કરીને ધમકાવવામાં આવ્યું, જેને લઈ મહિલાએ POLICE ફરિયાદ કરી. ત્યારે શું એને ન્યાય મળશે, આવો જાણીએ. 100 મેસેજ ફિર ભી મેરા દેશ મહાન જેવો ઘાટ GUJRAT અને SONGADH તાલુકાનો થયો છે, જ્યાં RTI એક્ટિવિસ્ટની જેમ કામ કરતી એ શિક્ષિત મહિલાએ ગામમાં થયેલ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા અને ગામનો વિકાસ ઝડપી બનાવવા RTI કરી માહિતી માંગી હતી, પરંતુ એને માહિતી આપવાને બદલે ધમકી આપવામાં આવી રહી છે. મહિલાના પરિવારજનોને પણ તકલીફ આપવામાં આવી રહી છે. આ તો ક્યાંનો ન્યાય? મહિલાના જણાવ્યા મુજબ એને પોલીસમાં ફરિયાદ આપી તો પોલીસે સામાવાળાના બદલે ખૂબ ફરિયાદી મહિલાને POLICE સ્ટેશન બોલાવી એનો જવાબ લીધો. ગામના સરપંચ સત્તાધારી ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદાર હોવાના કારણે પોલીસવાળા અને અધિકારીઓ આ ગરીબ મહિલાનું નથી સાંભળી રહ્યા કે શું, તેવો પણ મહિલાને આક્ષેપ કર્યો હતો. ત્યારે સિદ્ધાંતોમાં માનનારીને મહિલા સન્માનની વાતો કરનાર મોદીજીની ભારતીય જનતા પાર્ટીની સરકાર અને અધિકારીઓ આ જાગૃત મહિલાને ન્યાય અપાવે છે કે કેમ તે જોવું રહ્યું. આ પ્રસંગે આ મહિલાએ શું કહ્યું, આવો સાંભળીએ. અને આપના ગામમાં પણ જો ભ્રષ્ટાચાર થયો હોય તો ડર્યા વિના કોમેન્ટમાં આપનું નામ અને નંબર ગામના નામ સાથે જણાવો. રિપોર્ટર હંસરાજ પાડવી સાથે Chetan Parekh, city gold news, Tapi.